જિલ્લાના કેશોદ શહેર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલે બુટલેગર અને તેના સાથીદારને દારૂ સાથે વહેલી સવારમાં દબોચી પાડ્યો. જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેર ખાતે જૂનાગઢ જિલ્લા પોલીસ વડાના સંવાદ કાર્યક્રમમાં કેશોદના મુખ્ય શ્રેષ્ઠીઓને સમજણ આપવામાં આવ્યા મુજબ ડ્રગ્સ, ગાંજો, ચરસ, અફીણ, દારૂ જેવા નશીલા પદાર્થોનું સેવન કરવું એ શરીર માટે તો હાનિકારક જ છે, પરંતુ પરિવારને પણ વેરવિખેર કરી નાખે છે. આ બાબતે પૂરી માહિતી સાથે લોકસંવાદ કાર્યક્રમમાં સમજણ આપવામાં આવેલી, પરંતુ શહેરમાં તમામ નશીલા પદાર્થો બંધ કરવા આદેશના પગલે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વહેલી સવારમાં જ બાતમીના આસપાસ કેશોદ શહેર ખાતેથી ફોર્ડ કાર ગાડી નંબર GJ 02 BD 4884માંથી ચેક કરતા ટોટલ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ બોટલ 155 નંગ તેમજ ત્રણ મોબાઈલ ફોન અને કાર સાથે 3,71,330ના મુદ્દામાલ સાથે રાજેન્દ્ર રાણા બાબરિયા ઉર્ફે રાજુ બાબરિયાની ધરપકડ કરી હતી, જ્યારે એક અન્ય વ્યક્તિ ભાગી છૂટ્યો હતો. કેશોદ શહેર ચાલતા ખુલ્લેઆમ દારૂના વેચાણની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ પાડતા લોકલ પોલીસ પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જાણે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે નવા પીઆઈએ હજુ થોડા દિવસો પહેલા ચાર્જ સંભાળ્યો છે, ત્યારે હાલ કેશોદ શહેરમાં બુટલેગર અને સપ્લાયરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. હાલ સપ્લાયરો જમીનમાં ઉતરી ગયા હોય તેવું સાફ જણાઈ આવે છે, ત્યારે જોવું રહ્યું કે કેશોદ શહેરમાં દારૂબંધીનું પાલન થાય છે કે નહીં તે આવનારા દિવસોમાં જ ખબર પડશે. હાલ તો આ સમગ્ર ઘટનાની તપાસ માણાવદર પીઆઈ પારગી ચલાવી રહ્યા છે.